હાલો.
તો જય માતાજી મિત્રો, જીવ દયા ટીમ ઢુંઢસર. આજે જીવ દયા ટીમ ઢુંઢસરની મુલાકાત આપણે તમે મારી સાથે જોઈ શકો છો કે ધરુપકા ગામથી બહુ ઓળખીતો શહેરો છે સોશિયલ મીડિયામાં બુધાભાઈ બારૈયા, તેમજ તેમની સાથે છે મનસુખભાઈ બારૈયા અને ખાંભાથી આપણે ધીરુભાઈ. તેણે આજે જીવદયા ટીમ ઢુંઢસરની મુલાકાત કરી અને નક્કી કર્યું કે આપણે કાંઈક જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર બધા વૃક્ષો સોંપે છે પક્ષીઓ માટે કે વધારે પક્ષી આવે એ માટે. તો આજે એ આવ્યા છે અને એમની જાતે ચારથી પાંચ ખામણા કર્યા છે. તો મિત્રો સારી વાત કહેવાય, કારણ કે આ જે ધાર વિસ્તાર છે એમાં અમારથી ખામણા નથી થતા, પણ અમે પણ મિત્રો એવું કામ કરવી કે જે પણ મહેમાન મુલાકાતે આવે એના હસ્તક થોડાક ચાર પાંચ ખામણા ગળાવી તો એ સારી વાત છે. તો બુધાભાઈ અને આ બધા ભાઈઓ માટે કે ખોરડું હોય ભલે ખાલી પણ આબરૂથી રહેવું અમીર, કે ખોરડું હોય ભલે ખાલી પણ આબરૂથી રહેવું અમીર, મૂડી મલકમાં વેસાઈ જશે અને ખોડાઈ રહેશે ખમીર. તો મિત્રો સારું કાર્ય કરવા માટે સારું વ્યક્તિત્વ જોવે, સારા વિચાર જોવે અને સારા સંસ્કાર જોવે, કારણ કે પોતાનો કિંમતી ટાઈમ કાઢીને અમારી જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર આવી અને સેવા કરે એ અમારા માટે ગર્વની વાત છે. તો વધારે કાંઈ નથી કહેતો, જીવદયા ટીમ ઢુંઢસર વતી બધાય ભાઈઓનો આભાર અને બધા જ ભાઈઓને નમ્ર વિનંતી છે કે તમે આ આ જગ્યા ઉપર આવો અને મુલાકાત કરો, જેથી કરી અહીંયા અમારે શૂન્યમાંથી સર્જન કરવાનું છે. એટલે આવતા દસ વર્ષમાં તમને ખબર પડે કે આ જગ્યા ઉપર બધાએ સાથે મળી અને કેટલી મહેનત કરી છે. અત્યારે હાલ અહીંયા પાણા છે, વૃક્ષ નથી, આપણે મોટા કરવાના છે. તો ધીરે ધીરે આપણે મહેનત કરતા રહીશું એવી આ કાળુભાઈની પ્રાર્થના છે. અને બે શબ્દ બુધાભાઈ બારૈયા કહેશે કે અહીંનું વાતાવરણ કેમ છે અને કઈ રીતે અમે મહેનત કરવી છે.
પહેલાં તો આ જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે આપ લોકોના વિડીયા અમે જોયા એટલે અમને થોડોક અચરજ થયું કે ખરેખર આ લોકો મહેનત કરી રહ્યા છે, તો આની મુલાકાત આપણે એકવાર અવશ્ય કરવી જોઈએ. તો અમે ઘણા દિવસથી આવું આવું કરતા હતા, પણ આજે કંઈક અનુકૂળ છે એના માટે તો વિજયભાઈ પણ ભાવનગરમાં મળી ગયા હતા. આજ સવારથી ને જીવ દિયા દિયા ટીમનો અમારે પરિચય થઈ ગયો હતો અને આજે હારે જ હતા, એટલે પછી આજે એવું જ નક્કી કર્યું હતું આજ જીવ દયા ટીમની મુલાકાત કરી જ નાખી છે, ભલે જે તે થાય. એટલે સ્થાન આજ જોવા માટે જ આવ્યા છીએ કે ખરેખર આ લોકો જે સેવા કરી રહ્યા છે અને સેવા જોઉં છું તો એવું ઘણું લાગે છે કે ખરેખર આ આ સેવા કોઈ બીજા ન કરી શકે. અને આ જે કાર્ય તમે કરી રહ્યા છો ખૂબ ખરેખર આજ અમે ઘણા જગ્યાએ જોઈએ છીએ તો લોકો વૃક્ષનું નિકંદર કાઢી રહ્યા છે, કાપી રહ્યા છે, ક્યાંય વૃક્ષ જોવા મળતું નથી. અને જે જગ્યાએ તમે વૃક્ષ સોંપી રહ્યા છો તો ખરેખર આ એક કુદરતી સૌંદર્ય તમે ઊભું કરી રહ્યા છો અને ખરેખર કુદરતનો આશીર્વાદ તમારી માથે કંઈક હશે તો જ આવું કાર્ય કરો, નકર આવું કાર્ય થાય નહીં. આજ પોતાના ફળિયામાં કોઈને વૃક્ષ હોય ને તો એને નડે છે, એમ કે આ વૃક્ષ કાઢો મકાન બનાવવા કે કાંઈ પણ ગાર્ડન બનાવવા માટે વૃક્ષ કાઢતા હોય ને જો તમે આ વૃક્ષ સોંપો છો એટલે ખૂબ ખરેખર આ તમારું કાર્ય બહુ સારું છે. જ્યાં પક્ષીઓને માટે તમે જે સેવા કરો છો, જ્યાં વૃક્ષ માટે કરો છો, ખરેખર ઢુંઢસર ગામના આંગણે આ એક બહુ સારી જગ્યા છે અને ખરેખર તમારી ટીમ જીવદયા ટીમની કામગીરી બહુ સારી છે. અમે સોશિયલ મીડિયાના માધ્યમથી તો જોઈ જ છે ને આજે અમે રૂબરૂ પણ આવીને મુલાકાત કરી છે, તો આ જોઈને અમને ઘણો આનંદ થયો છે. તો ખરેખર આવી સેવા કરતા રહ્યો અને અમે પણ કાંઈ નહીં, ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમને અમે મદદરૂપ થઈશું, અમે તમારી સાથે છીએ. એવું કાંઈ હોય ત્યારે અમને અડધી રાતે આંકલો પાડજો. ખરેખર વિજયભાઈ, kalubhai તથા અમારી સાથે બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર કે અહીંયા અમને આવ્યા ને એટલું માન સન્માન આપ્યું. અમારી સાથે ખાંભાથી ધીરુભાઈ છે, ધ્રુપકાથી મનસુખભાઈ બારિયા છે. બધાને એમ થયું કે એકવાર આપણે અમારે પણ તમારી સાથે મુલાકાત કરવા માટે આવવું છે. એ લોકો તો એવો ફોન પણ નથી રાખતા, પણ મારા ફોનમાં એને જોયું છે ને એને થયું કે ખરેખર આ લોકો મહેનત કરે છે, આપણે જોવા જવું છે. એટલે આ ઢુંઢસર ગામનો તથા આ જે સાથે ભાઈઓ છે, જીવદયા ટીમ તમામનો ખૂબ ખૂબ આભાર. Thank you.